વાત કરીશું દિવાળીના તહેવારો નિમિત્તે લોકો રોડ રસ્તા ઉપર અવરજવર કરવા જતા હોય છે અને ત્યારે NH અડતાલીસ અને NH એક પર લોકો નિરાશ થઈ ગયા છે. traffic jam ના દ્રશ્યો તમે જોઈ શકો છો. traffic jam ના લીધે કલાકોથી લોકો ટ્રાફિકમાં ફસાયા હોય છે અને આ સાથે જ દિવાળીના તહેવાર દરમિયાન દેશભરમાં વાહન વ્યવહારનું પ્રમાણ વધે છે, પરંતુ આ વખતે રાષ્ટ્રીય ધોરીમાર્ગો NH અડતાલીસ અને NH 1ની હાલત જોઈ લોકોમાં ભારે અસંતોષ જોવા મળ્યો હતો. ઠેર ઠેર traffic jam ના કારણે કલાકો સુધી વાહન ચાલકો રસ્તા ઉપર અટવાઈ રહ્યા. ટોલટેક્સ પૂરો વસૂલવામાં આવે છે છતાં સુવિધાઓનો અણસાર પણ નથી. ન તો પૂરતી લાઇટિંગ છે, ન માર્ગદર્શન અને માટે પોલીસની હાજરી. વધેલા ટ્રાફિક વચ્ચે ઘણી જગ્યાએ એમ્બ્યુલન્સની પણ પસાર થવામાં મુશ્કેલીઓ પડી રહી છે, જે માનવતા માટે શરમજનક દ્રશ્ય હતું. લોકો જાતે જ કાયદો હાથમાં લઈને ટ્રાફિક સુચારુ કરવામાં નિષ્ફળ પ્રયાસ કરતા જોવા મળ્યા. પોલીસની બિન અસરકારક કામગીરી અને સિસ્ટમની ઉદાસીનતા સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે કલાકો સુધી મુસાફરો ટ્રાફિકમાં અટવાયા અને પોલીસ અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ માર્ગકર્મી અને મૂકદર્શક બનીને જોતા રહ્યા. તો જ્યારે મુસાફરોને ગેરમાર્ગે દોરતા જોવા મળ્યા હતા અને આ જ રીતે ભારતીય રેલવે જેમ નવી ટ્રેનોમાં પ્રગતિશીલ વધારાઈ છે તેવી સુરક્ષા સુવિધાત્મક પરિણામો, ત્યારે માર્ગ પરિવહન વિભાગ તરફથી કોઈ પણ ગંભીરતા જોવા મળતી નથી. તો આગળ વાત કરીશું વલસાડની. વલસાડની અંદર પણ ધોધ.